તો આપણો કારીગરો બે રાખેલા માણસો ના શેઠ, આમ તો હું મારી કારીગર છૂટા લઈને આવતા ઘરે, અમારે લઈને આવવા ના હોય.
અમે છૂટા હતા, અમે છૂટા હતા.
દોસ્તો, બાઇક રેડી કરી દઈએ, ફેરવી દઈએ, પમાઈ દઈએ ફૂમતાજી કોણ લઈ ગયા આપણે તો. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણે એક નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ ખેતરમાં આવી ગયા છીએ આપણે ને શેડાવાનું હોય ને ટ્રેક્ટરથી શેડ કરી અને જાર કરવાની છે. તો જાર લઈને આવી છીએ. પેલું બાજુ વૈડા છે, થોડો લસકો છે અંદર, અને આ બાજુના ભાગમાં આપણે કરવાનું છે જારને એવું. તો જાર તો પેહો માટે, કારણ કે પેહો ઘણી છે આપણે. બાકી ખેતરમાં આવી ગયો, આવ્યો પણ ગારામાં ફસાઈ ગયો, તે ચપ્પલ તૂટી ગયું હતું. અને પછી અરવાનો હેડે તો કોટાય વાગ્યા, પણ એવું છે કારણ કે જાર ઉપર આ બધું હમણાં હતું એટલે ગારો હતો, પગ પી ગયો, ચપ્પલ તૂટી ગયું. તો ટ્રેક્ટર આવે એટલે રાહે, ટ્રેક્ટર આવશે પછી શેડ કરવાની છે અને પછી પાળીઓ બધી નાખવાની છે. જે બાકી શેડા બાકી હોય એ, જે પાળી હારી ના હોય, ટાળીઓ બનાવવાની જરૂર તો નહીં પડે ને. તો પેલો વાપરવાનો ટાળીઓ, પેલો વાપરવાનો તો ટાળીઓ નહીં બનાવવાનો, બચી ગયા. બાકી ટાળિયામાં તો બે બાજુ નેકો નાખવાનો હોય, લોબુ લોબુ કાઠું પડે. બાકી હવે આપણે શેડા શેડા જે હોય બાકી ટ્રેક્ટરથી બાકી રહ્યા હોય એ જ કરવાનું રહે. શેડા હલાડી મતલબ કે જોઈન કરી અને જાર ને એવું લઈને આવીએ અને ટ્રેક્ટરનો અવાજ આવે હવે તૈયારી આવવાની. બાકી આપણે હમાર ઉપર બેસવાનું છે, હમાર ઉપર બેસીને દબાઈને થોડી શેર કરવાની છે. બાકી અમે તો પાણી કાલ જ પાયું પપ્પાએ, કાલ કે પરમ દિવસે કાલ જ પાયું. તો પાણી લાઈન તો આપણી જ છે, કારણ કે પાણી તો ઘરનું છે એટલે ચિંતા નહીં, ગમે ત્યારે પાણી પાવું હોય. બાકી ટ્રેક્ટર આપણું નહીં, તો ટ્રેક્ટર આવે છે અને શેર કરવાની છે. હમણાં બેસી જાઉં, જાર લઈને આવ્યો હું, પાવડો એવું લઈને આવ્યો હું. તો વળગી જઈએ આપણા કોમે, હમાર ઉપર બેસીને એક સીન લઈ લઉં. તો પપ્પા તો ઊભા છે અને ટ્રેક્ટર આવી ગયું છે આપણા એડા પાકતા પાકતા, કારણ કે રસ્તો બાજુ જ હતો. ટ્રેક્ટર આવી ગયું. ચલો પછી આપણે કામકાજ રેડી કરી દઈએ, અમારો બેસવાનું આપણે. દોસ્તો, શેડ શેડ લાલ થઈ જાય, કારણ કે પહેલાં શેડ કરવાની છે આપણે અને પછી પાળીઓ નાખવાની છે. તો બધી પપ્પા શેડ કરાય, તો બધી પપ્પા ડોલ ભરી છે, જાલ લઈને હેડે અને આપણે ઉઠાઈ લેવાની છે. તો આપણે ઉઠાઈને જઈએ, કપે કરી લઈએ. વજન તો હે, બે હાથે ઉપાડવી પડશે. બગલા આવી ગયા જીવડા ખાવા. તો આપણે બેઠા આવીએ જાર ઉપર અને પપ્પા જાર પંખે, કારણ કે આપણે તો આવડતું નહીં. પપ્પા જાર તૈયારી રહે અને શેડ ચાલુ છે અને અમારા ઉપર જ્યાં બેહવાનું થાય, મતલબ કે પાડી નાખવાની તાણ આપણે બેસ્યો અને પછી પાડી નાખીએ તો હજી આપણે ફ્રી છીએ.
બાકી આપણે લસકો વાયેલો હે. પેલા જે ક્ષેત્રમાં હતા એ વાયેલો હે. લસકો બહુ વાયેલો, કારણ કે ભેંસો અને આ ભેંસો માટે જ વાવવાનું હોય. દોસ્તો, બે ગયા આપણે કરતી. જઈ ગયા આપણે તો. પગની હાલત તો જુઓ ખાલી. દોસ્તો, ખેતર તૈયાર થઈ ગયું એકદમ, પાડી બાડી નખાઈ જઈ બધી. અને આપણે એક ન્યાક બનાવવાનું ચાલુ કરી, એક બાજુ ચડાવી દીધી આ બાજુથી. હવે આ બાજુથી ફરી બાકી છે અને હવે થોડો કટ પડશે, કારણ કે હવે એરંડા નાખવાના, એટલે ચાલુ જ છે આપણું કામકાજ. ગરમી લાગવા માંડી શિયાળામાં, હવે ઉનાળો ચાલુ થઈ ગયો. તો આપણે એક લાઈન નેક તો નાખી દીધી આખી આખી, હજુ બીજી સાઈડ ચડાવવાની છે અને પછી આ બધી લાઈનો આ બાજુ ચડાવવાની. ચાલો દોસ્તો, પપ્પા આ તો આદુ કાઢી નાખ્યું, પણ હજુ કોમ તો ઘણું બાકી છે, પણ પાવડે એનો દમ તોડી દીધો. હું તો જેમ કે હજુ તો સવારનો આવ્યો હું, બપોર ચડી ગયા, પણ હું એ દમ નહીં તોડ્યો, પણ પાવડે દમ તોડી દીધો. પાવડો તૂટી ગયો અને મજા આવતી નહીં. હજુ ઘણું કોમ. તો હવે પપ્પા કરો તો ઠીક છે ને, કે સવારે કાલ પાણી આવવાનું આમ તો વહેલા આવી જાય, કાલ 7 વાગતાનો આવી જાય વહેલા ઉઠીને. બાકી અત્યારે તો પાવડે દમ તોડી દીધો હોય, બે વખત નીકળી ગયો ને સીલી મારેલી પણ મેળ આવતો નહીં. પાવડો નવો લઈને આવવું પડશે. પાવ ખેતરમાં કામ ચાલુ છે આપણે મજૂરોનું, પાવડો એમના જોડે છે. તો નીકળીએ ઘર બાજુ. બાકી હવે ચપ્પલે આપણો દમ તોડી દીધો હ, ચપ્પલે હાજર નહીં રહ્યા અને પાવડે હાજર નહીં રહ્યો, એટલે હવે ઘરે નીકળીએ. દોસ્તો, બાઇક રેડી કરી દઈએ, ફેરવી દઈએ, ભમાઈ દઈએ ફૂમતાજીની ઘોડ. તો નીકળીએ ઘર બાજુ, પપ્પા આગળ ઊભા. હવે જઈએ ઘરે. દોસ્તો, ઘરે આવી ગયો અને ફ્રેશ થઈ ગયો. બાકી ફ્રેશ થયો પણ બીજું કોમ આવ્યું કે ખેતરમાં જવાનું, ત્રણ પોટકા પડ્યા હા. કેટલા પડ્યા હા? એટલે આ ઓના કે નોકરી જવું સારું, ઘરે રહેવાય જ નહીં. આ કોમ કરાય કરાય જ કરે છે. જો હવાનો ચા પીને ગયો હતો અને હવા 11 વાગ્યા અને હવે ફેર જવાનું. તો હવે જવું ખેતરમાં, પોટકા લેતા હું અને પછી ખાઈશ. આઈને ભૂખ તો લાગે છે. જય મા કાલી.
દોસ્તો, ખેતરમાં આવી ગયો આપણા લશ્કરવાળા ખેતરમાં અને પોટકા લઈ જવાના. આ તો ફેરે ત્રણ ફેરા કરવાના છે. એક, કારણ કે એક પોટકા ઉપર એક જ આવશે, એક ફેરા બે અને ત્રણ, તો ત્રણ વખત ફેરા મારવા પડશે. અને હજુ દુકાને જવું પડશે, કારણ કે પાવ ને એવું આવશે. અને આજે એક ભાઈ આપણે જે પાવ રોજ લઈ લે છે દુકાનવાળા મેલા ભાઈ હાજર નહીં, તો દુકાને પાછું જવું પડશે. દોસ્તો, પોટકો મૂકી દીધો હાથે નાથે, હજુ બીજા બે બાકી છે, પછી ફેર આવવું પડશે. અને આ હાથવીને લઈ જવાનું બાઈક પકડનાર કોઈ હે નહીં. પિંસા તો જ્યો નિહાળ. ચલો જઈએ ઘરે. દોસ્તો, આવી ગયો વાળા અને ત્રણ ત્રણ બોટથી આવી ગયો. હવે સીન લીધો એક, બે, ત્રણ. તો હવે ભૂખ લાગી છે, આપણું કિવાડ બંધ કરી નીકળીએ ઘરે. પેલું બાઈક હોય પડી 20 10 આપણી જન્મ તારીખ. દોસ્તો, બેસી ગયો ઘરમાં, આવી ગયો ફ્રેશ થઈને ખાવા બેસી ગયો જમવા માટે. તો જમવાનું રેડી થાય ને પેટમાં એવું બરાબર હોય તો ખાવાનું કોઈ નાસ્તો નહીં કર્યો, ચા પી ગયો તો 12 વાગી ગયા. અને હાલ બાઇક લઈને આવતો હતો અને એક વ્યક્તિ એવું કીધું કે કેમ કાળા કાળા થઈ ગયા? એટલે શું કરવાનું બોલો, મારી જિંદગી કાલથી નોકરી ચાલુ કરી દેવી પડશે મારે. કાલથી નોકરી જોઈન કરી દઉં. મને શેતરનું કામ બહુ કરાવે, હું કાળો હતો, બધા કાળો થઈ ગયો. દોસ્તો, રોટલી, મિક્સ સબ્જી, ગોર અને ઘી, સાસ. તો બેસી ગયો જમવા માટે. દોસ્તો, આપણે થઈ ગયા નહીં તો હું લઈ અને રેડી થઈ ગયા, પછી નાયો, સુઈ ગયો અને હવે જાગ્યો એટલે ચા પી અને હવે નીકળ્યો આપણા દુકાને. તો જઈએ આપણા દુકાને. દોસ્તો, થોડી શાકભાજી લીધી છે, બાઇક રેડી કર્યો કરી અને હવે નીકળ્યો આપણા ધંધે. દોસ્તો, આપણું કાઉન્ટર થઈ ગયું રેડી. ભુવાજી આવી ગયા, કોમ્પ્લેક્સના માલિક, અને અમારા દોસ્તો આવી ગયા. 10 રૂપિયા પાછા આપી દો એમને. તો આપણો કારીગરો બે રાખેલા માણસો ના શેઠ, આમ તો હું મારી કારીગર. અરે શેઠ, તમારે દાબીનું પેક થઈ જાય. તો આપણે બધું કાઉન્ટર રેડી છે, આપણે રેડી છીએ. કામકાજ ચાલુ છે, લઈ લે, થઈ ગયું હોય તો હાર થઈ જશે, બંધ કરી દે. છૂટા અંદર ઉપરમાં પાકીટમાં છે, છૂટા લઈને આવતા ઘરે અમારે લઈને આવવા ના હોય.
નહીં. અમે છૂટા હતા.
દોસ્તો, ભાજી બનાવીએ આપણે. આપણા ભાઈઓ કામકાજ ચાલુ ચાલુ જ છે, સપોર્ટ ફૂલ હે ભાઈઓને, સપોર્ટ ફૂલ હે. બાકી દોસ્તો, બધું પતી ગયું, બંધ કરી દીધું, ભૂલી ગયો બ્લોગ બનાવવાનું. અને હવે નીકળ્યો ઘરે. મયંકભાઈ આવ્યા હતા ટેકો કરાવવા, તો ફટલી પતી ગયું. તો દોસ્તો, આપણે આવીએ ડાયરેક્ટ ઘરે અને ખાઈ લીધું. તો સીન લીધો, કારણ કે ઘણો બધા સીન થઈ જાય આજે. અને કોમમાં એટલું બધું વ્યસ્ત થઈ ગયું ને આ તો તે કોઈ સીન એવા લેવાનો મેળ જ ના આવ્યો, કારણ કે ધંધો કરીએ કે બ્લોગ બનાવીએ તો મને લાગે હવે સ્ટેન્ડ લાવી દે, મૂકી દેવું પડશે. બ્લોગ ચાલુ રહે કાં તો લાઈવ ચાલુ રહે અને આપણો ધંધો ચાલુ રહે, એવું કંઈ કરવું પડશે લાગે એવું, કારણ કે ટાઈમ મળતો નહીં અને બહુ વ્યસ્ત થઈ જાય. તો બધા ભાઈબંધ બધા હોય, આપણા કાકા બાપાના છોકરાને બધા ઘણા બધા હોય, એટલે બધું કામકાજ હેડી જાય, કોઈ દિક્કત નહીં. પણ અમુક વાર ના હોય તો એકલું હોય તો બહુ તકલીફ પડી જાય. તો દોસ્તો, હવે આજનો વ્લોગ રાખીએ આટલા સુધી અને આશા કરું છું કે આપણો આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ઘણું બધું આપણો વ્લોગમાં આજે. તો મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.